નેતૃત્વ છે ઉપરથી ફૂટી જતું હતું, જેના કારણે એ આજે હું એકવાર હાર્યો છું ચૂંટણી, હું જો પાંચ વાર હારું ને છ વાર હારું તો મારો પરિવાર મને સાથ ન આપે. એમ કોંગ્રેસના નેતાઓ સારા છે હજી પણ નીચે લેવલે, કાર્યકર્તાઓ પણ છે, પણ કોંગ્રેસ પાસે મતદારો હવે નથી. અને એ તમે આગામી તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીમાં જોશો તો હવે લોકો કન્ફ્યુઝ નથી. બે હજાર બાવીસમાં થોડા કન્ફ્યુઝ હતા, હવે લોકોને ખબર પડી ગઈ છે કે ભાજપને આજ હરાવી શકે એમ છે. અને તમે જુઓ તમામ મુદ્દાઓ છે એ આમ આદમી પાર્ટી ઉપાડ્યા છે. એ ખેડૂતોનો હોય, શ્રમિકોનો હોય, ગ્રાન્ટ સહાયકોનો હોય, વિદ્યા સહાયકોનો હોય કે બેરોજગાર યુવાનો હોય, પેપર લીકનો હોય, ડ્રગ્સનો હોય.
હવે સાહેબ, એક મુદ્દો, વાપી સિટીમાં કોઈ જગ્યા પર ટેન્કર ચાલતું નથી. વાપી શહેરમાં આ જે ગામડાઓ અત્યારે ગામ અગિયાર ગામ જે જમા થયા છે મહાનગરપાલિકામાં, આ લોકોએ બોરિંગના બેઝ પર આ લોકોએ કન્સ્ટ્રક્શનનું પરમિશન મેળવેલું છે અને એ અત્યારે પાણી માંગે છે, પણ આ લોકો પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. એટલે નગર મહાનગરપાલિકા
થઈ ગઈ મારી સોસાયટીમાં.
તો વિશ્વગુરુ લાયક નથી, ઘરના અહીંયા ઓફિશિયલમાં કાંઈ લાયક ન કહેવાય. મારું જે અમારું જે વાત છે એ સિસ્ટમને લઈને છે, અમે કોઈ વ્યક્તિગત નથી.
નહીં નહીં, મેં મુદ્દો મેં તમારા ફેવરની વાત કરું છું કે તમે મુદ્દો જે લો છો, હું ઈચ્છું છું કે ભાજપ હારે અને કોઈની બીજી પાર્ટી આવે, એવું નથી ઈચ્છતા અમે.
આજે ત્રીસ વર્ષ નહીં, હું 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 તમને એ જ કહું છું, નહીં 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 હું એમ કહું છું, ના ના બિલકુલ નથી, નહીં નહીં તમે મારી વાત સમજી ન શક્યા.
અમે તમે નથી ઈચ્છતા કે તમે સત્તામાં આવો, અમને તકલીફ છે. અમે તો એમ ઈચ્છીએ છીએ કે જે સત્તા પર પાર્ટી કાયમ બેસી ગઈ. જી
એ ક્યાંય પણ હોય, એ દિલ્હીમાં પણ હોય, અમારી સરકાર હોય ને તો એ પણ ખરાબ છે. આજે આપણે પાણી શુદ્ધ ન આપી શકીએ? આજે ગઈકાલે હું નવસારીમાં હતો, નવસારીના સાંસદ અત્યારે સંસાધન મંત્રી છે ને, પાણી મંત્રાલય છે, પિસ્તાલીસ દિવસે પાણી આવે છે અને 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 ખારું પાણી આવે છે.
સાહેબ, એ વાત તો જૂની થઈ ગઈ. કાલે સુપ્રીમ કોર્ટમાં આ પ્રકરણ નીકળ્યું હતું. એક પાર્ટીએ જઈને એમ કીધું કે આજે પાણી મળે છે એ પાણી શુદ્ધ મળે એવું સરકારને કહ્યું, તો એમ કીધું કે આ તો એટલે એ એ લોજિક નથી બેસતું. હું જે કહેવા માંગુ છું એ મને સમજી જ જશે કે હું એટલું કહેવા માંગુ છું કે પાણી મહત્ ભાઈ કહે છે, હું એ સ્વીકારીશ, પણ એ ચલાવી વાપી નગરપાલિકામાં પાછળ થયું છે. ઇન્ફ્રા પાલિકા એ નથી આવતી ને એમાં,
અધિકારીઓ ત્યારે છે ગુજરાતની જનતા હોય એને બેઝિક સુવિધા મળવી જોઈએ ને એમાં પાણી મળવું જોઈએ ને એના ઘરે મળવું જોઈએ.
એ તો ચોક્કસ મળવી જોઈએ.
આજે ટેન્કર છે ને મોંઘું પડે, સાંભળજો. આજે એ જ વ્યવસ્થા તમે નર્મદાથી કરી શકો છો ભાઈ, કેમ નથી કરી શકતા? પહોંચાડી શકો છો. નર્મદાની પાઇપલાઇન નાખી દો ને શુદ્ધ પાણી આપો યાર, કેમ નથી આપતા?
इस बार भी होता कांग्रेस और आपको, मेरा पूरा सुन लीजिए, कांग्रेस और आपको दोनों को पूरे कैंडिडेट नहीं मिलते, तो क्या इसकी संभावना है कि दोनों जन
मैं मैंने पहले
ગઠબંધન.
मैंने पहले ही कहा, आपने मेरा आंसर नहीं सुना होगा।
मिल करके बावन बावन?
तब आम आदमी पार्टी चौदह साल का बच्चा था, अब नवयुवान हो चुकी है। और आम आदमी પાર્ટી ઉગતો સૂરજ છે, કોંગ્રેસ ડૂબી ગયેલો સૂરજ છે, ભાજપ અસ્ત તરફ જઈ રહેલો સૂરજ છે. એટલે એટલે અમને બાવન ને બાવન મળશે મજબૂત. બાવન ને બાવન માત્ર નહીં, અમે બાર હજાર કેન્ડિડેટ ઉભા રાખવાના છે ગુજરાતમાં. મજબૂતાઈથી ચૂંટણી લડીશું અને આગામી પંદર દિવસમાં તમે જોશો અહીંયા હું મજબૂતાઈથી સભા કરું છું આમ આદમી પાર્ટી કરેંગે इसको भी.
प्रयास जारी है। आम आदमी को बतौर मिलने वाले हैं और एंटी बीजेपी है वो भी अब आम आदमी को मिलने वाले हैं। बीजेपी से लोग त्रस्त थे लेकिन कांग्रेस पसंद नहीं थी, इसलिए बीजेपी राज कर रही थी। इस बार नहीं होगा।
उम्मीदवारों को नामांकन वापस लेने आपके विधायक आपने बोला पांच थे, लेकिन पांच में से कई तोड़ के चले गए, उसका क्या है?
देखो भाज देखो भाजपा के पास ऑफिशियली दस हजार करोड़ की संपत्ति है। आपको मैं बता दूं, दो हज़ार चौदह में जब भाजपा की सरकार आई तब उनके पास
પણ એ સાહેબ, તમારો પ્લસ પોઈન્ટ થોડો છે, એ એનો ભલે માઇનસ માની લઈએ આપણે.
दो सौ करोड़ थे। सुनो, दो सौ करोड़ की संपत्ति थी। भाजपा ने तो पैसा बनाने का काम किया है। वो तोड़ेंगे फोड़ेंगे, कोशिश करेंगे, लेकिन गुजरात की जनता इस बार जो आम आदमी के साथ होगा उसी को चुनेगी।
વાપી મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, જેના ભાગરૂપે આજે સમીક્ષા બેઠક માટે વાપી પદાધિકારીઓ અને હોદ્દેદારો સાથે આજે મિટિંગ કરી છે. આગામી વાપી મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ સીટો ઉપર મજબૂતાઈથી ચૂંટણી લડશે. વાપીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપનું શાસન છે, એક હતું શાસન છે, બધી સીટો ભાજપ જીતતું આવ્યું, છતાંય એટલા બ્રિજની ટ્રાફિકની સમસ્યા હોય, ડ્રેનેજની સમસ્યા હોય, શુદ્ધ પાણી પીવાની સમસ્યા હોય, ટેન્કર રાજની સમસ્યા હોય, પોલ્યુશનની સમસ્યા હોય, પાણી અને હવાનો પોલ્યુશનની સમસ્યા હોય, દમણગંગામાં ગંદુ પાણી છોડવાની સમસ્યા હોય, રોડ રસ્તાની સમસ્યા હોય, લોકો ખૂબ ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે હું વાપીની જનતાને કહીશ કે ભાજપને હવે જો ચૂંટશો તો તમારું જીવન પણ હરામ કરી દેશે. આર્થિક રીતે તો પાયમાલ કરી જ દેશે, પરંતુ સ્વાસ્થ્યની સોદા પણ ભાજપ કરી રહ્યું છે, તમારી આયુષ્ય પણ ઘટાડી દેશે પોલ્યુશનના કારણે. તો આ ભ્રષ્ટાચાર મુક્ત શાસન લાવવા માટે આમ આદમી પાર્ટીની પસંદગી કરજો અને ભાજપને એકવાર અહંકારી ભાજપને દેખાડો. ભાજપને એવું છે કે અમે અમને જ મત આપશે ને પ્રજા ક્યાં જશે, એને અહંકાર આવી ગયો છે, એટલે જ બેફામ ભ્રષ્ટાચાર કરે છે. તમે જો કોઈ મુદ્દો સોલ્યુશન ન લાવે, પાણી અને એર પોલ્યુશન કરે, ભાજપના નેતાઓ તો એસીમાં સારી રીતે જીવી જાય છે, પણ મધ્યમ વર્ગની ગરીબ વાપીની જનતા છે એ પોલ્યુશનના કારણે પોતાનું આયુષ્ય ઘટાડી રહી છે, હેલ્થના ઇસ્યુ આવી રહ્યા છે. આ તમામનો એક જ ઉકેલ છે, ભાજપને અહીંથી ભગાડો.